મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. ડભોલીની હરિદર્શન સોસાયટીમાં રહેતા સોનલબેન કીર્તિભાઈ ડોબરિયા બ્રેન ડેડ થતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન મારફતે તેમનું 19મું અંગદાન કરવામાં આવ્યું હતું. મહિલાના અંગોના દાનથી પાંચ વ્યક્તિઓને નવજીવન મળ્યું છે. શહેરના ડભોલી વિસ્તારમાં હરિદર્શન સોસાયટીમાં રહેતા સોનલબેન કીર્તિભાઈ ડોબરિયા, ઉંમર વર્ષ 42, મૂળ ગામ મેલાણા, તાલુકા વલભીપુર, જિલ્લો ભાવનગર, 19મીની વહેલી સવારે ચક્કર આવ્યા બાદ તબિયત લથડતી હતી. એમને પ્રારંભિક સારવાર અનુભવ હોસ્પિટલના ડોક્ટર રાકેશ કથડિયાએ આપી હતી. બાદમાં વધુ સારવાર માટે વિનસ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા, જ્યાં 2 દિવસની ટૂંકી સારવાર બાદ 20મી ફેબ્રુઆરીએ સોનલબેનને ડોક્ટર રાકેશ કથડિયા, ડોક્ટર હિરેન ઝડફિયા, ડોક્ટર પ્રેક્ષા ગોયલ અને ડોક્ટર અંકિત દેસાઈ દ્વારા બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. હોસ્પિટલના ચીફ એડમિન ડોક્ટર અંકિત દેસાઈએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના છે પીએમ ગોંડલિયા, વિપુલ તલાવિયા તથા ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો. એમણે ડોબરિયા પરિવારને અંગદાન વિશે સમજ આપતા સોનલબેનના પતિ કીર્તિભાઈ લક્ષ્મણભાઈ ડોબરિયા તથા પરિવારજનોએ અંગદાનનો નિર્ણય લીધો હતો. સોનલબેનના વિવિધ અંગોમાં અમદાવાદ ખાતે લીવર, ઉંમર વર્ષ 42, પુરુષ, વડોદરા ખાતે એક કિડની, ઉંમર વર્ષ 50, પુરુષ અને રાજકોટ સ્થિત એક કિડની, ઉંમર વર્ષ 45, સ્ત્રી અને બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે સોનલબેનના અંગદાનમાં એમનું સાસુ અંજુબેન, સસરા લક્ષ્મણભાઈ તથા પિયર પક્ષ ધામેલિયા પરિવારની પણ પ્રેરણા રહી હતી. સોનલબેનના બે સંતાનો પૈકી 16 વર્ષીય કેવિન ધોરણ 11માં, જ્યારે 13 વર્ષીય પુત્રી સ્નેહા ધોરણ 9માં અભ્યાસ કરે છે. અત્યાર સુધીમાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરતના પ્રયાસોથી દ્વારા 19મું અંગદાન કરવામાં આવ્યું, જેના થકી અન્ય પાંચ લોકોના જીવન દીપી ઉઠ્યા છે.
વિપુલ તળાવિયા, જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન, સુરત. ગતરોજ વિનસ હોસ્પિટલ ખાતેથી ડૉક્ટર રાકેશ કળથિયા સાહેબનો ફોન આવ્યો તો અમારે ત્યાં 42 વર્ષીય મહિલા પેશન્ટ છે, જેઓ બ્રેનડેડ છે, આપ આવો તો આપણે બધા સાથે મળીને પરિવારને અંગદાન માટે પ્રેરિત કરીએ. અમારી ટીમના પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા સાહેબને અમે બધા વિનસ હોસ્પિટલ ખાતે રાત્રે પહોંચ્યા. ત્યાં પટેલ સમાજના ડોબરિયા પરિવારને અંગદાન માટે પ્રેરિત કરવામાં આવ્યો. તેઓએ અંગદાન માટે સંમતિ દર્શાવી. આ સોનલબેન કીર્તિભાઈ ડોબરિયાના અંગો થકી અન્ય પાંચ લોકોને નવજીવન મળ્યું છે, જેમાં લીવર અમદાવાદ, એક કિડની વડોદરા, એક કિડની રાજકોટ અને લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું.
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, SAMAY MITRA NEWS, Surat.